Bharuch લોકસભાના બેબાક સાંસદ mansukh vasava જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તેમને જે ભ્રષ્ટાચારની વાત હોય તેને લઈને અધિકારીઓને ખુલ્લા પાડતા હોય છે અને જાહેરમાં તતડાવતા પણ હોય છે, પરંતુ તેમના જ દત્તક લીધેલા ગામમાં ભ્રષ્ટાચારની બુમરાળ ઉઠવા પામી છે. જ્યાં સાંસદે તો વિકાસના કામો માટે ગ્રાન્ટ ફાળવી હતી, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ઉપર જે આરોપ છે કે તેમની મેલી મુરાદના કારણે ત્યાં ભ્રષ્ટાચાર થયો છે. નાળાઓ, શૌચાલયો જે પ્રકારની સ્થિતિ નિર્માણ પામી છે ભ્રષ્ટાચારના કારણે, તેના કારણે હવે ત્યાંના ગ્રામજનો દ્વારા આ તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર પાઠવીને આ મામલે સાંસદનું ધ્યાન દોર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર ભ્રષ્ટાચારની અલગ અલગ જિલ્લાઓમાંથી બુમરાળ ઉઠવા પામતી હોય છે. ખાસ કરીને જે કોઈ પણ નેતાઓ હોય તેઓ પોતાના ગ્રાન્ટમાંથી કામ તો કરાવે છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે હલકી ગુણવત્તાની વસ્તુઓ વપરાતી હોય છે અને આ વસ્તુ એક વર્ષ પણ ટકતી નથી. પછી એ બ્રિજની વાત હોય, રોડ રસ્તાની વાત હોય કે કોઈ પણ વસ્તુનું જે નિર્માણ હોય તેમાં ભ્રષ્ટાચાર છે તે ફૂલ્યો ફાલતો હોય છે ને તેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે bharuch જિલ્લાના વાલિયા તાલુકાના ધણસોલી ગામમાં જે એવું કહેવાય રહ્યું છે, તેમના ગ્રામજનોનું કહેવું છે કે આ સાંસદ ખુદ mansukh vasavaએ દત્તક લીધેલું ગામ છે ને તે જ ગામમાં હવે ભ્રષ્ટાચારને લઈને આરોપો થયા છે. જેમાં જે ગામનું મુખ્ય નાળું આવેલું છે ત્યાં નાળામાં ગાબડાઓ પડી ચૂક્યા છે, તેમજ જે શૌચાલયનું બાંધકામ થોડાક સમય અગાઉ કોમ્યુનિટી હોલની બાજુમાં કરવામાં આવ્યું હતું તેની છત પણ બેસી ગઈ છે. જોકે આ ઘટનાક્રમને, આ વિકાસના કામને અત્યારે આટલો સમય પણ નહોતો થયો અને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તેના કારણે ગ્રામજનો દ્વારા આ મામલે ગંભીર આરોપો કોન્ટ્રાક્ટરો સામે કરવામાં આવ્યા છે અને આમાં તપાસની માંગ કરવામાં આવી છે. જો સાંસદે આ વિકાસના કામો માટે ગ્રાન્ટ તેમના વિસ્તારમાં ફાળવી છે, પરંતુ જેવી રીતે કોન્ટ્રાક્ટરો દ્વારા બેફામ બનીને આ પ્રકારે ગ્રાન્ટનો દુરુપયોગ કરીને જે હલકી ગુણવત્તાની વસ્તુ પધરાવવામાં આવી છે તેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તે ગ્રામના લોકો છે તે શું કહી રહ્યા છે, શું આ આરોપ તેમના છે તે સાંભળી લો.
વાલિયા તાલુકાના ધણસોલી ગામે લીમડી ફળિયામાં જે લીમડી ફળિયાથી સ્મશાન તરફ જતા જે ચાર નાળા બન્યા છે તે ચાર નાળામાં બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એક રસ્તાનું કામ છે ને બીજું આપણે કોમ્યુનિટી હેલ્થ હોલની બાજુમાં શૌચાલય બનાવ્યું છે, એનું પણ પહેલાં જ વરસાદની અંદર ધાબુ બેસી ગયું. બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે ને આ ગામ છે તે સાંસદશ્રીએ દત્તક લીધું છે ને સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી જ આ વસ્તુ બની છે. એટલે અમારે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એની તપાસ થાય કે આમાં કઈ એજન્સીએ ને કયા લોકોએ ને કયા અધિકારીઓએ આમાં ભ્રષ્ટાચાર કર્યો. જો અમને આમાં સારો જવાબ ના મળે તો 7 દિવસ પછી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું અને તાલુકા પંચાયત કચેરીની ઘેરાવો કરીશું. અમને 7 દિવસની અંદર આનો જવાબ જોઈએ.
માજી સરપંચ તરીકે વસાવા કાંતુભાઈ સનાભાઈ વસાવા, હાલમાં સભ્ય તરીકે પણ મેં ચાલુ છું પંચાયતમાં, જેથી કરીને અમારા ગામમાં ડણસોલેથી લીમડી ફળિયા, લીમડી ફળિયાની અંદર સ્મશાને જતા રસ્તા ઉપર નાળાના કામો થયેલા હોવાથી એક રસ્તાનું કામ છે, જેથી 4થી 4.5, 4 લાખના નાળા 4 છે. એનો એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે જેથી કોઈ પણ પહેલાં જ વરસાદમાં એક પણ નાળું ઉપર જવાય એવી પરિસ્થિતિ નથી, જેથી કરી આનું તાત્કાલિક 7 જ દિવસમાં જે તે તપાસ અધિકારી તપાસ કરી તાત્કાલિક એનો નિર્ણય લેવો, જેથી કરી આ નિર્ણય નહીં લેવો તો અમે ગાંધીજી માર્ગે આંદોલન 8 જ દિવસમાં એ ધારણા પર બેસશે, એ અમારી નમ્ર વિનંતી.
હાલ જેવી રીતે અવારનવાર ભ્રષ્ટાચારના આરોપો છે તે લાગતા હોય છે, પરંતુ ગ્રામજનો દ્વારા વાલિયા તાલુકા પંચાયતની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આ સમગ્ર મામલાની તપાસની માંગ કરી છે અને હવે સાંસદના જ ગામમાં ભ્રષ્ટાચારની જ્યારે બુમરાળ ઉઠે તો તે ખૂબ જ ગંભીર બાબત છે ને આમાં હવે આગામી દિવસોમાં mansukh vasava કયા પ્રકારની કાર્યવાહી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો જે આમાં જવાબદાર છે, જેને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યું છે તેમની સામે કરાવે છે તે જોવું રહ્યું. કેમ કે તેઓ દ્વારા અવારનવાર વાતો કરે છે, દાવાઓ કરતા હોય છે કે તેમના શાસનમાં ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે અને સાંસદ ભૂતકાળમાં અધિકારીઓ ઉપર પણ ગંભીર આરોપ લગાવી ચૂક્યા છે. હવે જોવાનું રહ્યું કે આ અધિકારીઓ સામે કયા પ્રકારની કાર્યવાહી, આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી કરવામાં આવે છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.